દર્શક મિત્રો, આજે એક નવો વિષય આપની સમક્ષ રજૂ કરું છું. એ છે આપણું ન્યાયતંત્ર. આપણે નક્કી કરવાનું છે અને જરૂર પડે તો અભિપ્રાય આપશો તો આનંદ થશે કે આવા ન્યાયતંત્રની આપણે જરૂર છે ખરી? આવા ઘણા વિડીયો મૂક્યો, પણ છેલ્લા ત્રણ વિડીયો, ત્રણ પ્રસંગો જોયા પછી ફરીવાર એક વિડીયો મૂકવાની ઈચ્છા થઈ. એમાં છેલ્લે આવેલા ત્રણ કેસો પૈકી એક કેસ છે 1989માં બંધ પડેલ આર્યોદય સ્પિનિંગ મિલ, જે 1989માં બંધ પડી હતી અને એ મિલમાં 3228 કામદારો કામ કરતા હતા. આ કામદારોને પગાર પણ બાકી હતો. છૂટા થયા, મિલ બંધ પડી એટલે એને એની ગ્રેજ્યુટી ચૂકવાણી નથી અને એને મળવાપાત્ર જે કંઈ એના હકની રકમ પણ ચૂકવાણી નથી. કામદારો કોર્ટમાં ગયા અને 36 વર્ષ પછી, કેટલા? 36 વર્ષ પછી હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું કે એની નીકળતી રકમ એને ચૂકવી દો. હજી હાઈકોર્ટે હુકમ જ કર્યો છે, ચૂકવાશે એ ખબર નથી. હવે એ જે 3228 કામદારો હતા એ પૈકીના 60% તો સ્વધામ પહોંચી ગયા છે. ઓફકોર્સ એના વારસદારોને ચૂકવાશે, પણ હુકમ અને ચૂકવણું આજે બંને વ્યવસ્થા તંત્રો જુદા છે. જ્યારે એના વારસદારોને રકમ મળે ત્યારે સાચું કહેવાય. બીજો એક કેસ છે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. આપ બધા જાણો છો, એ ચર્ચિત કેસ છે અને એ મોટામાં મોટું કૌભાંડ છે કે એનો મુખ્ય સૂત્રધારી કાર્તિક પટેલે કેટલાય હૃદયના ઓપરેશનો કર્યા, ખોટા ઓપરેશનો કર્યા, પ્લાસ્ટિક એન્જિયોગ્રાફી ખોટી કરી. શું કામ? તો કે સરકારમાંથી કરોડો રૂપિયા મેળવવા માટે. એને સરકારના કરોડો રૂપિયા ખંખેરી લીધા. આમાં એવું પણ લાગે છે કે સરકારની સાથે સંડોવાયેલી હોય એવું ચોક્કસ લાગે છે. હવે આ કાર્તિક પટેલને છેવટે સુપ્રીમ કોર્ટમાં જામીન આપ્યા. હવે આટલી બધી ચર્ચિત કેસ છે છતાં સુપ્રીમ કોર્ટે એને જામીન આપ્યા. શું કામ? તો કે એણે બાહોશ વકીલો રોક્યા હશે, કાયદાના આંટી ઘૂંટીમાંથી એને મુક્તિ મેળવી. આપણે હમણાં જ વાત કરી કે કાનૂની ગૂંચવાડાવાળા આપણા કાયદાઓના જંગલો ગુનેગારને પણ છોડી શકે છે, છોડાવી શકે છે. અને ત્રીજો કેસ છે કુલદીપ સેંગર, જે ઉન્નાવાનો ધારાસભ્ય છે અને ભાજપની સૌથી મોટી બેંક ધરાવે છે, પકડ.